સ્કૂલમાં બે બાળકી વિરુદ્ધના દુષ્કર્મના કેસમાં રેલવે ટ્રેક પર પ્રદર્શન, ભીડને ભડકાવવા અને પથ્થરમારો કરવાના કેસમાં 22 પ્રદર્શનકારીની ધરપકડ, 300થી વધુ લોકો સામે FIR, 22 પ્રદર્શનકારીઓને 14 દિવસની કસ્ટડી, જામીન માટે કરશે અરજી. બદલાપુર પ્રકરણમાં આજે ઉદ્ધવ ઠાકરે જૂથના કાર્યકરો અને નેતા દ્વારા મુંબઈમાં ઠેર ઠેર પ્રદર્શન, દોષી સામે કાર્યવાહી કરવાની માંગ. ધરપકડ કરાયેલા આરોપીઓનો કેસ નહીં લડવા માટે કલ્યાણ કોર્ટના વકીલ સંગઠનનો અનુરોધ.
पुढे नको जाऊ.